સુરત સ્મીમેર હોસ્પિટલમાં રેર સ્પ્લેનેક્ટોમીનું સફળ ઓપરેશન, 6 કલાકમાં 3.4 કિલોની સ્પ્લીનને દૂર કરાઈ. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં રેર ગણાતા સ્પ્લેનેક્ટોમીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ખાનગી હોસ્પિટલમાં અંદાજે 2.5 લાખના ખર્ચે થતી સર્જરી સામાન્ય કહી શકાય તેટલા રૂપિયામાં થયું હતું. 16 જાન્યુઆરીના દિવસે સર્જરીના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ દ્વારા જવલ્લે જ જોવા મળતી લેપ્રોસ્કોપિક સ્પ્લેનેક્ટોમી અને ગેલ બ્લેડર દૂર કરવાની શસ્ત્રક્રિયા કરવામાં આવી હતી, જે લગભગ 6 કલાક ચાલી હતી અને સફળ રીતે 3.4 કિલોગ્રામની મોટી સ્પ્લીનને દૂર કરવામાં આવી હતી. તે 27 જાન્યુઆરી 2024ના દિવસે શસ્ત્રક્રિયા પછી ડિસ્ચાર્જ કરવામાં આવી હતી.